તાપી જિલ્લાના ખેડૂતોને ખેતી થકી રોજગારી, યુવાનો અને મહિલાઓને પ્રોજેક્ટમાં કામ આપી રોજગારી આપવા તથા રસાયણયુક્ત ખેતીથી તાપી જિલ્લાને મુક્ત કરવા વ્યારાના ટીચકપુરા ગામે ગામની બહાર સાયોનામ ગ્રીન એનર્જી પ્રોજેક્ટ કેમ આ વિસ્તાર માટે આશીર્વાદરૂપ છે, આવો જાણીએ. તાપી જિલ્લામાં વિકાસની અનેક તકો રહેલી છે. અહીંના યુવકોને જો યોગ્ય કામ મળી રહે તો ખરેખર તેઓ પોતાની સાથે પોતાના પરિવારનો વિકાસ કરી શકે છે, કારણ કે અહીંના યુવાનો અને યુવતીઓ મહેનતુ છે, પરંતુ એની માટે જરૂર છે અહીં પ્રકૃતિને નુકસાન ન કરે અને સ્થાનિકોને રોજગાર આપે તેવા સારા પ્રોજેક્ટ લાવવાની. બસ એવો જ એક ખેડૂતો અને સ્થાનિકો માટે આશીર્વાદરૂપ પુરવાર થાય તેવો પ્રોજેક્ટ વ્યારાના ટીચકપુરા ગામ પાસે આવી રહ્યો છે. શું છે એ પ્રોજેક્ટ? ત્યાં શેનું ઉત્પાદન થશે? એ ઉત્પાદન શેના થકી? આ પ્રોજેક્ટ આ વિસ્તારના જળ, જમીન અને જંગલને નુકસાન તો નહીં કરે ને? એનાથી આસપાસની ખેતીને નુકસાન તો નહીં થાય ને? આવા અનેક સવાલો લોકોના મનમાં અને ત્યાં રહેતા સ્થાનિકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવનાર આ પ્રોજેક્ટ વિશે સંપૂર્ણ માહિતી જાણો અમારા આ વિશેષ ન્યૂઝમાં. મિત્રો, આ પ્રોજેક્ટમાં કુદરતી ગેસ અને કુદરતી ખાતરનું ઉત્પાદન થવા જઈ રહ્યું છે, જેના માટે બુલેટ ઘાસ તરીકે ઓળખાતા નેપિયર ઘાસ ઉપયોગ કરવામાં આવશે. ઘન, પ્રવાહી અને વાયુ રૂપમાં ઉત્પાદન મેળવવામાં આવશે, જેમાંથી કોઈ પણ પ્રકારનો કચરો કે બગાડ નીકળવાનો નથી. ઉગાડીને ખરીદવામાં આવશે, જેથી દર 2 મહિને એમને આવક પ્રાપ્ત થશે. જેને ટેકનિકલ જ્ઞાન હોય કે ન હોય તેવા યુવાનોને એમની યોગ્યતા પ્રમાણે અહીં રોજગારી પણ મળી રહેશે. સાથે જ અહીં ઉત્પાદન થનાર કુદરતી ખાતર થકી અહીંની જમીનને પણ ફળદ્રુપ અને રાસાયણિક ખાતરો વગરની બનાવી ફળદ્રુપ બનાવવામાં આવશે. સાયોનામ ગ્રીન એનર્જી, ટીચકપુરા, તાલુકો વ્યારા દ્વારા વ્યારા તાલુકા અને તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં જે ખેડૂતો નેપિયર ઘાસ એટલે કે બુલેટ ઘાસ ઉગાડવા માંગતા હોય તેમણે 9737252790 નંબર પર સંપર્ક કરી વધુ માહિતી મેળવવા કંપનીના ડિરેક્ટર પ્રણવભાઈ પડસલાનો સંપર્ક કરવા એમણે જાહેર આમંત્રણ આપ્યું હતું. અત્યારે લોકો અનેક પ્રકારની બીમારીઓનો શિકાર થઈ રહ્યા છે. લોહી ચાલુ થઈ જવાના કારણે કેટલાક લોકોને હાર્ટ અટેક અને કેન્સર જેવી બીમારીઓ થઈ રહી છે. દરેક વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ ઘટી રહી છે. એનું કારણ છે ખોરાક દ્વારા શરીરમાં જતું રસાયણ, કારણ કે આજે એક ખેતરોમાં મોટા પ્રમાણમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે, જે લાંબા ગાળે જમીન અને એનું ઉત્પાદન ખાનાર માનવી માટે નુકસાનકારક છે. ત્યારે આ પ્રોજેક્ટ દ્વારા ખરેખર તાપી જિલ્લાના ખેતરોમાં રાસાયણિક ખાતરના સ્થાને કુદરતી ખાતરનો વપરાશ થશે. ખેતરમાંના ઉત્પાદનો પણ રાસાયણિક ખાતર વગરના મળશે, જે ખાઈને અહીંના લોકોને ફાયદો થશે. આમ આ પ્રોજેક્ટ તાપી જિલ્લાના ખેડૂતોને રોજગારી પણ આપશે.
અહીંના સ્થાનિક યુવાનોને કંપનીમાં કામ મળી રહેશે. વધુ ભણી ન હોય તેવી બહેનોને પણ આ ઘાસ કાપવાનું અને અન્ય નાના મોટા કામો મળી રહેશે. એટલે ખરેખર કોઈપણ પ્રકારની સાચી જાણકારી મેળવ્યા વિના અને કેટલાક તત્વોના વાતે લાગી તાપી જિલ્લામાં આવનારા સારા પ્રોજેક્ટનો વિરોધ કરવા કરતા વિસ્તારના જળ, જમીન અને જંગલને, ખેડૂતોને ફાયદો થાય, યુવાઓને રોજગારી મળે તે માટે આ માહિતી ન્યૂઝ થકી પ્રસારિત કરવામાં આવી છે, જેને વધુમાં વધુ શેર કરવા વિનંતી. ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે ભાવના પટેલ, તાપી.
નમસ્કાર મિત્રો, તાપી જિલ્લો એટલે કૃષિ પ્રધાન જિલ્લો કહેવાય છે. અહીંની 80થી 90% આબાદી જે છે, વસ્તી જે છે, એ ખેતી પર નિર્ધારિત છે. અને ઘણીવાર એવું થતું હોય છે કે ખેતી માટે ફાયદાકારક વસ્તુને પણ સ્થાનિકોના ગેરસમજના કારણે કાં તો માહિતી મેળવવાના અભાવના કારણે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતું હોય છે અને ખરેખર કઈ સારી વસ્તુ વિસ્તારમાં આવતી હોય છે તે અટકી જતી હોય છે, કાં તો એમાં અડચણ ઊભી થતી હોય છે. એવી જ એક ઘટના અત્યારે આપણા નજીકમાં જ જે ગામ છે ટીચકપુરા, ત્યાં પણ અસ્તિત્વમાં આવી હતી. ત્યારે આજે અમે અહીં જે પ્લાન્ટ આવી રહ્યો છે એ પ્લાન્ટ કઈ રીતે ખેડૂતો માટે ફાયદાકારક છે, યુવાઓ માટે ફાયદાકારક છે, અહીંની સ્થાનિક રોજગારી આપવા માટે ફાયદાકારક છે, તે અંગે ચર્ચા વિચારણા કરવા માટે આવ્યા છે. તો આપણી સાથે જે એના કંપનીના ઓનર છે એ આપણી જોડે છે, આપણે એમની સાથે મુલાકાત કરીએ. જી, આપનો પરિચય?
નમસ્કાર, પ્રણવ ધીરુભાઈ પડથા. હું આ સાયોનામ ગ્રીન એનર્જી ગ્રુપનો ઓનર છું અને રિયલ એસ્ટેટ અને ગ્રીન એનર્જીની અંદર અમે લોકો કામ કરતા છીએ અને બધી જગ્યાએ ખેતી પ્રધાન ઉદ્યોગની અંદર અમે હમણાં નવું ઇનિશિયેટિવ ચાલુ કર્યું છે કે જે જગ્યાએ ખેતીને લઈને ખેડૂતોને થી લઈ અને ઇન્ડસ્ટ્રીઝની અંદર આપણે જઈ શકીએ એવી રીતે.
સર, અત્યારે જે પ્રોજેક્ટમાંથી લોકોમાં સૌથી મોટી ઉત્સુકતા એ છે કે કંપનીએ કોઈ બોર્ડ નથી માર્યું.
હા, ના સરજી, હજી તો અમારું આ જે પ્રોજેક્ટ છે અંડર કન્સ્ટ્રક્શન છે. લગભગ એપ્રિલની આજુબાજુ અમારો કમિશનિંગમાં આવશે, એટલે ત્યાં સુધી બધું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એટલે હજુ બોર્ડ લાગ્યું નથી.
તો અમારે ચેનલના માધ્યમથી શું આપ જણાવશો દર્શકોને કે આ પ્રોજેક્ટમાંથી કઈ વસ્તુનું ઉત્પાદન થવાનું છે?
આ પ્રોજેક્ટની અંદરથી ત્રણ વસ્તુ નું ઉત્પાદન થશે. ટોટલ ઓર્ગેનિક છે બધું. આની અંદર અમે નેપિયર ઘાસની અંદરથી, જેને આપણે અહીંયા લોકલમાં બુલેટ ઘાસ કહીએ છીએ, બુલેટ ઘાસની અંદરથી અમે ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુઅર અને લિક્વિડ ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુઅર, એટલે કે કુદરતી ખાતર અને લિક્વિડ કુદરતી ખાતરનો આપણે અહીંયા ઉત્પાદન થશે અને સાથે બાય પ્રોડક્ટની અંદર સીએનજી બાયોગેસનું આપણું ઉત્પાદન થવાનું છે.
સર, આમાંથી કોઈ પણ પ્રકારનો ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપનો કચરો નીકળવાની સંભાવના ખરી?
ના, આમાંથી કોઈ વસ્તુ નો કચરો નીકળતો નથી, કેમ કે આની અંદર આપણે કોઈ પણ જાતનો કચરો નાખતા જ નથી. એક રીતે જોવા જઈએ તો જ્યારે કેમિકલનું ઇનપુટ હોય તો તમારી પાસે અલગ અલગ ટાઈપના કેમિકલ આઉટપુટ્સ આવે છે. આની અંદર કોઈ પણ જાતનું કેમિકલ ઇનપુટ છે જ નહીં. કોઈ જાતનું કેમિકલ આપણે નાખતા નથી. નેપિયર ઘાસની અંદર આપણે જે સ્ટમકની અંદર ખાવાનું નાખીએ છીએ એવી રીતે ડાયજેસ્ટરની અંદર આપણે નેપિયર ઘાસ નાખીએ છીએ. એમાંથી બે વસ્તુ નીકળે છે, નેપિયરનું ફર્ટિલાઇઝર અને ગેસ. ગેસ જે છે તે આપણે જે તે સીજીડી કંપનીઝને આપણે આપી દઈએ છીએ. નેપિયર ઘાસ છે તે ઇફકો અને કીર્તન એગ્રો કરીને કંપની છે, એને આપણે સાથે આપણો ટાઈઅપ છે. એ આપણે બધું જ ઓર્ગેનિક ખેતી એટલે રસાયણ રહિત ખેતી માટે આપણે એનો 100% ઉપયોગ થવાનો, એટલે ઝીરો લિક્વિડ વિસ્તાર
એટલે જે પણ અહીંથી ઉત્પાદન થશે, ઘન, પ્રવાહી કે વાયુ, બધું જ વપરાઈ જવાનું છે, કઈ પણ વસ્તુ વેસ્ટેજ જવાનું નથી.
વપરાય કઈ પણ વસ્તુ.
જી સર, આપના પ્રોજેક્ટથી સર સ્થાનિકોને શું ફાયદો?
આ સૌથી મોટો ફાયદો તો એ છે કે આજે આપણો એરિયા છે તે ખેતી પ્રધાન એરિયા છે. બધા એમ કહે છે કે આપણું ઇન્ડિયા ખેતી પ્રધાન છે, તો બધી જગ્યાએ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો આવે છે, ટેક્સટાઇલ આવે છે, કેમિકલ આવે છે, ફાર્મા આવે છે. આ જે એવી વસ્તુ છે કે જે ખેતીથી ઇન્ડસ્ટ્રીઝ છે, ખેતી છે તો ઇન્ડસ્ટ્રીઝ છે, કેમ કે આપણે નેપિયર ઘાસનું મોટા પાયે આપણે અહીંયા વાવેતર કરવાના છીએ, જેનાથી ખેડૂતને હર 2 મહિનેનું કટિંગ આવે, હર 2 મહિને એમના પૈસા મળે. અને આ બહુ મોટી ઇકો ચેઇન છે કે જેનાથી ખેડૂતને કોઈ પણ જગ્યાએ દલાલી વચ્ચે કોઈને આપવી નહીં પડે, સીધું ઇન્ડસ્ટ્રીઝને એ લોકો વેચાણ કરી શકે. એટલે ખેતી ટુ ઇન્ડસ્ટ્રીઝ જેટલી ઇકોસિસ્ટમ સેટ થઈ છે કે જેનાથી ખેડૂત સીધું ખેતીમાં ઉગાડી અને સીધું મારા પ્લાન્ટ પર લાવી શકે.
સર, ડાયરેક્ટલી કેટલા લોકોને રોજગારી મળશે અને ઇનડાયરેક્ટલી કેટલા લોકોને રોજગારી મળશે?
ડાયરેક્ટ અને
યુવાઓને શું ફાયદો થશે?
આની અંદર સ્કિલ લેબર જે છે તેનાથી યુવાઓને ખૂબ ફાયદો થવાનો છે. બીજી વસ્તુ કે જે લોકોને વારસાગત ખેતી કરતા છે, જેની પાસે બહુ મોટું નોલેજ છે ખેતીનું, એના માટે તો આની અંદર અપાર તક છે કે આની અંદર તમે કેવી રીતે આને યુટિલાઇઝ કરી શકો. જેમ મહારાષ્ટ્રની અંદર એક ભીમરાવ કોંડાવરી સાહેબ છે, એમને ધીમે ધીમે ખેતીની નેપિયરની બુલેટ ઘાસની ખેતીની અંદર 3200 ટન પર એકર સુધીનો સર્ટિફાઈડ તેને લીધેલો છે પાક. તો આવી રીતે ધીમે ધીમે પાક વધારવાથી ખેડૂતોને ફ્રી પણ રહેશે, કેમ કે આ ઓછી મહેનતની ખેતી છે, અને પૈસા પણ આની અંદર સારા મળે છે.
સર, બધું અહીંથી જેટલું પણ ઉત્પાદન કરશો એ ખરેખર ખેતી માટે બહુ ફાયદાકારક છે. એક તો આપણે કેમિકલ રહિત ખેતી કરવા તરફ આગળ વધી રહ્યા. યુરિયાનો જે વપરાશ છે, જે નરેન્દ્ર મોદીજી પણ કહે છે આપણા પીએમ કે ભાઈ આપણે રાસાયણિક ખેતી નહીં કરીએ.
હા,
એવું માનવામાં આવે છે કે અત્યારે જે હાર્ટ એટેક આવી રહ્યા છે, કેન્સર થઈ રહ્યા છે, ટીબી, જે પણ બીમારીઓ છે એ મોસ્ટલી કેમિકલ વાળું જે ખાતર વાળું ખાતા છે એના કારણે થઈ રહ્યું છે. એટલે લોકો ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છે. તો સર, બધું તમે બહારને જ વેચી દેશો કે આ જિલ્લાને પણ કઈ આપશો આનામાંથી ફાયદો?
ના, જિલ્લા માટે જ છે. આ રિજિયન વાઇઝ જ આવી રીતે યુનિટ મૂકેલા છે કે આજુબાજુના જેટલી જગ્યાએ આપણો ખાતરનું જે વેચાણ ઇફકો કરતી છે તો એ રીઝન વાઇઝ જ થશે. આ રિજનની અંદરથી જે મેં ફર્ટિલાઇઝર બનાવ્યું છે તે રીજનની ટોપોગ્રાફી પ્રમાણે જ એનું બ્લેન્ડિંગ કરીને આપણને આપશે.
એટલે મિત્રો, આમનું એવું કહેવું છે કે જે પહેલા તો ખેડૂતોને અહીંથી એ બુલેટ ઘાસ ઉગાડવા માટે આપશે. હવે બુલેટ ઘાસની રોપણી થશે, વાવણી થશે, એની કાપણી થશે, એનું ટ્રાન્સપોર્ટેશન કંપની સુધી અહીંયા આવશે ત્યાં સુધી થશે, તો એમાં લોકોને રોજગારી મળશે. અને બીજું, જે ખેતી એવો અહીં કરવા માટે આપશે એને તમે ખાતર પણ તમે આપવાના છો લિક્વિડ ફોર્મમાં.
યસ, યસ.
એટલે ખેતી, સર, આમાંથી કોઈ જમીનને નુકસાન થાય ખરું બુલેટ ઘાસ ઉગાડવાથી?
ના સાહેબ, જે આની અંદર આખી ઇકોસિસ્ટમ એવી ગોઠવી છે કે જે ખાતર નાખીએ છીએ આપણે ઓર્ગેનિક ખાતર મારી ફેક્ટરીમાં, તે આપણે જમીનને શું કામ નાખશું? કેમ કે આપણે જે જમીનમાંથી જે પોષક તત્વો લઈને નેપિયર ઘાસ ઉગ્યું છે એ અહીંયા આવ્યું છે, એમાંથી 3 પ્રોડક્ટ થઈ, એમાંથી એક પ્રોડક્ટ એટલે 33% આપણે પાછી જમીનને આપવાના છીએ એક fertilizer, organic fertilizer, chemical fertilizer રહિત એ આપણે એમાં નાખીશું તો એનાથી તે એની જે માઇક્રોબ્સ અને બેક્ટેરિયા જે છે તે જમીનના સચવાઈ રહેશે ને એનાથી જ આ આપણને રહેશે, આપણને પ્રોડક્શન વધારે મળશે.
હવે મારો અંતિમ સવાલ એ જ છે કે લોકોના મનમાં જો અહીંયા લોકોમાં શિક્ષણનું ક્યાંક પ્રમાણ ઓછું છે, ક્યાંક લોકો કોઈને બીજાની વાત ત્રીજા પર ને ત્રીજા, એ કેવું વાતમાં કેવું હોય કે મારા મોઢેથી નીકળે ને છેલ્લા વ્યક્તિના સોમા વ્યક્તિના કાને પહોંચે ત્યાં સુધીમાં ઘણું બધું મીઠું મરચું ઉમેરાઈ ગયું છે. તો લોકોને, સ્થાનિક લોકોને અમે તમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ, ચેનલના માધ્યમથી, કે ખરેખર અહીંના જળ, જમીન કે જંગલને કોઈ નુકસાન થવાની શક્યતા ખરી?
બિલકુલ નુકસાન નથી થવાનું, ઉલટી કા પ્રકૃતિની ખૂબ સારી વસ્તુ થવાની છે. કેમિકલ રહિત ખેતી થશે, જમીનો સારી થશે, કેમિકલનો ખર્ચો ખેડૂતને ઓછો થશે અને ખેડૂતને ઇન્કમ પણ સારી થશે. આનાથી આપણે શેરડી વાવીએ છીએ તો 2 વર્ષે આપણને પૈસા મળે છે. નેપિયર ઘાસ વાવીએ તો વર્ષની અંદર 6 પાક આવે છે, હર 2 મહિને પાક આવે છે. પાક કટિંગ થાય અને વજન થાય એટલે ખેડૂતોને સીધા પૈસા મળવાના છે.
અહીંનું પાણી વાણી તો તમે બહુ લઈ નથી લેવાના ને અહીંયાથી?
ના ના, એવું કાંઈ પાણી આ બધી વ્યવસ્થા છે.
પાણીની વ્યવસ્થા તમારી પાસે છે અહીંયા બધી?
અમે કોઈ જગ્યાએ બહારથી કોઈ પાણી અમે લેતા નથી અથવા કોઈ જગ્યાએ કોઈ પણ જાતનો કચરો અમે નાખતા નથી.
ઠીક છે સર, આપને આ એક પ્રોજેક્ટ જે આ વિસ્તાર માટે આપ લાવી રહ્યા છો, અહીંના ખેડૂતોમાં એક દક્ષિણ ગુજરાત કે તાપી જિલ્લા માટે એક હરિયાળી ક્રાંતિ થવા જઈ રહી છે, ત્યારે અમે ચેનલ વતી પણ આપને શુભકામનાઓ પાઠવીએ છીએ. મિત્રો, ઘણીવાર કંઈક નવું થવા માટે એને સમજવું જરૂરી હોય છે, એને અપનાવવું જરૂરી હોય છે. ત્યારે ખરેખર આ સર આટલો સરસ પ્રોજેક્ટ આપણા વિસ્તારમાં લઈને આવ્યા છે અને અમારા માધ્યમથી અમે તમને આની માહિતી આપી રહ્યા છે કે આપ પણ એમની સાથે જોડાજો. નેપિયર એટલે કે જે બુલેટ ઘાસ ઉગાડવાના પ્રોજેક્ટ માટે કેવી રીતના માહિતી લેવી, કેવી રીતે ઉગાડવું, કેવી રીતે વેચવું, કેટલા પૈસા મળશે, એ વધુ જાણકારી માટે અમે આપને નેક્સ્ટ એપિસોડમાં અને આ એપિસોડમાં પણ એમનો નંબર, કોન્ટેક્ટ નંબર એ બધું તમને આપીશું, એનો ઉપયોગ કરજો. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Thank you very much.
Thank you.